નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જયશ્રી પ્રજાપતિ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત અન્ડરગ્રાઉન્ડ કેબલના પરીક્ષણ કરીને ખામી શોધવી અને તેને કેવી રીતે દૂર કરવી એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. હેતુ: અન્ડરગ્રાઉન્ડ કેબલનું પરીક્ષણ કરી ખામી શોધવી તેમજ ખામીને દૂર કરવી. અન્ડરગ્રાઉન્ડ કેબલ વિશે થોડી માહિતી આપ્યું. જનરલી ઇલેક્ટ્રિકલ પાવર જનરેશનનું ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે, જ્યાં પણ જે એરિયામાં યુટિલાઇઝેશન કરવાનું હોય ત્યાં સુધી. એના માટે ઓવરહેડ સિસ્ટમ અને અંડરગ્રાઉન્ડ સિસ્ટમનો યુઝ થતો હોય છે. જનરલી જ્યાં શહેરી વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, ત્યાં આગળ અંડરગ્રાઉન્ડ કેબલ થ્રુ અંડરગ્રાઉન્ડ સિસ્ટમથી ટ્રાન્સમિશન પાવરનું થતું હોય છે, ડિસ્ટ્રીબ્યુશન અને ટ્રાન્સમિશન બંને. અત્યારે હાલના ટેકનોલોજી પ્રમાણે જોઈએ તો પાવર સ્ટેશનમાં બી, સબ સ્ટેશનમાં પણ અને હાઈ વોલ્ટેજની લાઇન જે આપણે ટ્રાન્સમિટ કરીએ છીએ એ બધામાં જ અત્યારે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ વધારે યુઝ થાય છે. તો જ્યારે પણ આપણે પાવર ટ્રાન્સમિશન માટે અંડરગ્રાઉન્ડ સિસ્ટમની યુઝ કરીએ છીએ, એના માટે અંડરગ્રાઉન્ડ કેબલની રિક્વાયરમેન્ટ ઊભી થતી હોય છે. તો એના માટે જ્યારે પણ સ્ટાર્ટિંગમાં તમે અંડરગ્રાઉન્ડ કેબલને જમીનમાં લેઇંગ કરો છો ત્યારે અને લેઇંગ કર્યા પછી સપ્લાય સાથે કનેક્ટ કર્યા પહેલાં તમારે એનું ટેસ્ટિંગ કરવું કમ્પલસરી બને છે. ટેસ્ટ કર્યા પછી જ એને અંડરગ્રાઉન્ડ તમારે જમીનની અંદર લેઇંગ કરવાનું થાય છે અને લેઇંગ કર્યા પછી બી એને તમારે ફરીથી ટેસ્ટ કરવાના થાય છે અને ત્યારબાદ જ તમે એને સપ્લાય સાથે કનેક્ટ કરી શકો છો. હવે એના માટે તમારે સૌથી પહેલાં તો કેબલનું કયું ટેસ્ટિંગ કરવાનું છે? તો મેઇન ત્રણ ટેસ્ટિંગ થાય છે. ફર્સ્ટ છે કન્ટિન્યુટી ટેસ્ટ, કે જેનાથી તમને ખબર પડે છે કે કેબલમાં ક્યાંય ભંગાણ નથી, કેબલ ઓપન નથી. સેકન્ડ છે insulation resistance test. Generally underground કેબલમાં 3 core, 4 core cable હોય છે, એટલે અંદર ઇન્સ્યુલેશનવાળા 3થી 4 કેબલ આવતા હોય છે. તો કોઈ પણ અંદર ઇન્સ્યુલેશનમાં પ્રોબ્લેમ થાય તો એક કરતાં વધારે બે અથવા તો ત્રણ ફેઝ એકબીજાના સંપર્કમાં આવશે, એના કારણે ત્યાં આગળ ફોલ્ટ છે કે નહીં આપણે જાણી શકીએ. એના માટે બંનેનું રેઝિસ્ટન્સ, તમારું જે ઇન્સ્યુલેશન છે ઓકે છે, એના માટે તમારે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કરવો પડે છે. અને થર્ડ છે અર્થ ટેસ્ટ. તમારો જે કેબલ છે એ કેબલ ક્યાંય તમારા જે બી ત્રણ કોર છે એ કોર તમારી ક્યાંય આર્મરિંગ છે એની સાથે અથવા તો અર્થ સાથે ક્યાંય કનેક્શનમાં નથી, એના માટે અર્થ ટેસ્ટ કરવાનો થશે.
આ ટેસ્ટ કર્યા પછી તમારે અંડરગ્રાઉન્ડ કેબલને તમારે જમીનમાં લેઇંગ કરવાનું થાય છે. કર્યા પછી જ્યારે સિસ્ટમ જનરલ યુઝમાં આવે છે એ પછી કોઈ પ્રોબ્લેમ થાય અને તમારો સપ્લાય મળતો તમને બંધ થઈ જાય, એના માટે તમારે ખામી શોધવા માટે જે બી ફોલ્ટ થાય છે એ ફોલ્ટ શોધવા માટે તમારે આ ત્રણ ફોલ્ટ મેઇન છે. ફર્સ્ટ છે ઓપન સર્કિટ ફોલ્ટ, એની અંદર કોઈ કેબલ ઓપન થયો છે કે નહીં એ તમને જાણવા મળશે. સેકન્ડ છે શોર્ટ સર્કિટ ફોલ્ટ, એની અંદર કોઈ બી બે ફેઝ છે એ બે ફેઝ એકબીજાના કોન્ટેક્ટમાં આવ્યા હશે, શોર્ટ થયા હશે તો શોર્ટ સર્કિટ ફોલ્ટ તમને જાણવા મળશે. અને થર્ડ છે અર્થ ફોલ્ટ, તમારો કોઈ પણ કંડક્ટર છે એ અર્થના કોન્ટેક્ટમાં આવ્યો હોય તો એ અર્થ ફોલ્ટ થયો હશે. તો આ ત્રણ ફોલ્ટ તમે શોધી શકો છો. અંડરગ્રાઉન્ડ કેબલનું ટેસ્ટિંગ કરવા માટે તેમજ જે પણ ઓપન સર્કિટ, શોર્ટ સર્કિટ અને અર્થ ફોલ્ટ થાય છે એ ફોલ્ટ શોધવા માટે આપણે જે ઇક્વિપમેન્ટનો યુઝ કરીએ છીએ તેનું નામ મેગર છે. તો મેગરનો યુઝ કરીને આપણે જે પણ આપણો અંડરગ્રાઉન્ડ કેબલ છે એનું ટેસ્ટિંગ પણ કરી શકીએ છીએ અને ફોલ્ટ પણ શોધી શકીએ છીએ. તો મેગર દ્વારા હું તમને બતાવીશ કે કેવી રીતે કેબલનું ટેસ્ટિંગ કરાય છે અને કેવી રીતે એનો ફોલ્ટ શોધી શકીએ છીએ. આપ જુઓ છો કે આપણે જે પ્રેક્ટિકલની અંદર જે મેગર યુઝ કરીએ છીએ એમાં જે અંદર પોઇન્ટર આપેલો છે એ પોઇન્ટર ઇન્ફિનિટી ઉપર આપેલ છે. બાકી બધા એ મીટર છે, વોલ્ટ મીટર છે, એ બધામાં પોઇન્ટર છે એ ઝીરો પર હોય છે. મેગરમાં એટલા માટે ઇન્ફિનિટીથી સ્ટાર્ટ થાય છે કે એના જે બંને ટર્મિનલ છે એ બંને ટર્મિનલ ઓપન હોય છે અને રેઝિસ્ટન્સ વધારે હોય, એના કારણે તમારું જે રીડિંગ છે જનરલી તમને ઇન્ફિનિટિવ જ મળતું હોય છે. એના કારણે મેગરની અંદર પોઇન્ટર છે એ ઇન્ફિનિટીથી સ્ટાર્ટ થશે. હવે અંડરગ્રાઉન્ડ કેબલના ટેસ્ટિંગ માટે આપણે જે મેગરનો યુઝ કરીએ છીએ એ મેગરનું ટેસ્ટિંગ ફર્સ્ટ કરવામાં આવશે કે મેગર જે આપણે યુઝ કરેલું છે ઓકે છે કે નહીં. તો એમાં બેથી ત્રણ રીતે આપણે ચેક કરી શકીએ છીએ કે મેગર ઓકે છે કે નહીં. ફર્સ્ટમાં જે મેગરના બે ટર્મિનલ છે ઈ અને એલ, એ બંને ટર્મિનલને ઓપન રાખવાના છે અને તમારું જે મેગરનું હેન્ડલ છે એ મેગરના હેન્ડલને 160 આરપીએમની સ્પીડે તમારું ફેરવવાનું થશે. એ ટાઈમે તમને ઇન્ફિનિટિવ રીડિંગ મળવું જોઈએ. તમે જુઓ છો કે રીડિંગ ઇન્ફિનિટિવ જ આવે છે. એના પછી સેકન્ડ મેથડમાં તમારે જે બંને તમારા મેગરના ટર્મિનલ છે ઈ અને એલ, એ બંનેને શોર્ટ કરવામાં આવે છે અને મેગરનું હેન્ડલ ફેરવવામાં આવે છે. એ ટાઈમે તમારા મેગરનું રીડિંગ છે એ 0 આવવું જોઈએ, તો તમારું મેગર છે એ ઓકે છે. મેગર ટેસ્ટિંગની ત્રીજી રીતમાં આપણે મેગરના બે ટર્મિનલ સાથે વોલ્ટ મીટરને કનેક્ટ કરવાનું આવે છે. 0થી 600 વોલ્ટનું એમસી ટાઈપનું વોલ્ટ મીટર લેવામાં આવે છે.
મેં મલ્ટીમીટર વોલ્ટેજ 600ના બદલે અહીંયા 1000 પર સેટ કરેલી છે. હવે જે પોઝિટિવ ટર્મિનલ છે એ પોઝિટિવ સાથે, નેગેટિવ છે એ નેગેટિવ સાથે કનેક્ટ કર્યા પછી મેગરને 160 આરપીએમની સ્પીડે ફેરવીશ. જે ટાઈમે અહીંયા મેગરનું હેન્ડલ ફેરવીશ એ ટાઈમે અહીંયા રેટેડ વોલ્ટેજ બતાવશે. આપ જોઈ રહ્યા છો કે 300થી 400 સુધીના વોલ્ટેજ વોલ્ટમીટરમાં બતાવે છે. આપણે મેગરનું ટેસ્ટિંગ કર્યું, જોયું કે આપણું મેગર ઓકે છે, તો આપણે આ મેગર થ્રુ હવે આપણે અંડરગ્રાઉન્ડ કેબલનું ટેસ્ટિંગ કરી શકીશું. અંડરગ્રાઉન્ડ કેબલના ટેસ્ટિંગમાં ફર્સ્ટ જે ટેસ્ટ છે કન્ટિન્યુટી ટેસ્ટ છે. કન્ટિન્યુટી ટેસ્ટમાં આપણો કેબલ ઓપન નથી એ આપણને જાણવા મળશે, હેલ્ધી કેબલ છે એ આપણને જાણવા મળશે. જે મેગરના બે છેડા છે, બંને મેગરના હું જે આપણો અંડરગ્રાઉન્ડ કેબલ આપણે લીધેલો છે એમાં ફર્સ્ટ અને બીજી લીડ છે અહીંયા કનેક્ટ કરીને મેગરને 160 આરપીએમની સ્પીડે ફેરવીશ. મેગરમાં તમે જોઈ શકો છો કે ઝીરો રીડિંગ બતાવે છે. એનો મિનિંગ કે જે એક છે કેબલ એ આપણો હેલ્ધી છે. કેબલની અંદર જે ચાર કોર આપેલી છે એમાં જે એક કોર આપણે તમે જોઈ શકો છો બ્લુ કલરનો વાયર છે, ઓકે છે, વાયર ઓપન નથી. એના પછી બીજો કંડક્ટર લઈશું અને મેગરને ફેરવીશું. એમાં પણ તમે જોઈ શકો છો ઝીરો રીડિંગ આવે છે. યલો કલરનો જે કંડક્ટર છે આપણો એ પણ હેલ્ધી છે. રેડ કલરનો કંડક્ટર લઈએ, મેગરને ફેરવીશું. એમાં પણ આ જોવો છો કે ઝીરો રીડિંગ આવે છે. રેડ કલરનો કંડક્ટર છે એ પણ હેલ્ધી છે. એના પછી લાસ્ટમાં જે બ્લેક છે, હવે મેગરને ફેરવીશું. એમાં પણ આપ જોઈ શકો છો કે ઝીરો રીડિંગ આવે છે. તો બ્લેક કલરનો જે કંડક્ટર છે એ પણ હેલ્ધી છે, એમાં કોઈ ફોલ્ટ છે નહીં. ચારે ચાર કંડક્ટરનું ટેસ્ટિંગ કર્યા પછી આપણે જોઈએ છે ફોર કોરનો અંડરગ્રાઉન્ડ કેબલ લીધેલો છે, એ કેબલ આપણો હેલ્ધી છે, કન્ટિન્યુટી આપણને મળે છે. કન્ટિન્યુટી ટેસ્ટ કર્યા પછી આપણે સેકન્ડ ટેસ્ટ કરીશું, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ. એમાં આપણે કેબલની અંદર જે ચાર કંડક્ટર આપેલા છે, ચારે ચાર કંડક્ટરનો એકબીજા સાથેનો રેઝિસ્ટન્સ ચેક કરીશું. તેના પરથી આપણને ખબર પડશે કેબલ હેલ્ધી છે કે નહીં. હું એક લીડ એક કંડક્ટર પર લગાવું છું અને બીજી લીડ બીજા કંડક્ટર પર લગાવું છું અને ત્યારબાદ મેગરને આપણે 160ની આરપીએમની સ્પીડે ફેરવીશું.
હવે આપણે જોઈએ છે મેગરમાં ઇન્ફિનિટી બતાવે છે, એનો મિનિંગ કે બંનેની વચ્ચે કોઈ જ કનેક્શન નથી. આપણું આ બંને કેબલનું રેઝિસ્ટન્સ ઓકે છે. યલો અને રેડ કંડક્ટર વચ્ચે ચેક કરીશું ઇન્સ્યુલેશન અને મેગરને ફેરવીશું. આમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ફિનિટી રીડિંગ આવે છે. આ બંનેના ઇન્સ્યુલેશન પણ ઓકે છે. રેડ અને બ્લેક આ બંને કંડક્ટર વચ્ચે ઇન્સ્યુલેશન ચેક કરીશું, મેગરને ફેરવીશું. આમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે રીડિંગ ઇન્ફિનિટિવ જ આવે છે. આ બંને કેબલના ઇન્સ્યુલેશન પણ ઓકે છે. આ કેબલ આપણો હેલ્ધી છે. ચારે ચાર કંડક્ટરના ઇન્સ્યુલેશન ઓકે છે. ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ પછી આપણે ત્રીજો ટેસ્ટ છે અર્થ ફોલ્ટ ટેસ્ટ, એ જોઈશું કે કેબલમાં ક્યાંય અર્થ ફોલ્ટ નથી એ ચેક કરવા માટે આપણે જે મેગરની બે લીડ આપેલી છે એમાં ચારે ચાર કંડક્ટરને આપણે ચેક કરીશું. તો જે આર્મરિંગ છે એને જનરલી આપણે મિકેનિકલ સ્ટ્રેન્થ માટે બી કેબલ માટે લગાવેલ છે અને પ્રોટેક્શન માટે બી લગાવેલ છે, તો એને અર્થિંગ સાથે તેને કનેક્ટ કરી શકીએ આપણે. તો કોઈ પણ કંડક્ટરને વારાફરતી આપણે આર્મરિંગ સાથે કનેક્ટ કરીને આપણે અર્થ ટેસ્ટ કરીશું. જો કેબલ ઓકે હશે તો ઇન્ફિનિટી રીડિંગ આવશે અને કોઈ પણ કંડક્ટરનું જો આર્મરિંગ સાથે શોર્ટ થયેલ હશે તો ઝીરો રીડિંગ આવશે. આપણે મેગરમાં જોઈ શકીએ છીએ ઇન્ફિનિટી રીડિંગ આવે છે, તો જે બ્લુ કલરનો કંડક્ટર છે ઓકે છે. યલો કલર મેગરને ફેરવીશું, એમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ફિનિટી રીડિંગ આવે છે. આ પણ કંડક્ટર હેલ્ધી છે. રેડ કંડક્ટર અને મેગરને ફેરવીશું, એમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ફિનિટી રીડિંગ આવે છે, તો આપણો રેડ કલરનો કંડક્ટર છે એ પણ હેલ્ધી છે. જે બ્લેક કલરનો કંડક્ટર છે એ ચેક કરીશું, મેગરને ફેરવીશું. આમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે રીડિંગ છે મેગરનું ઇન્ફિનિટિવ આવે છે. આના પરથી આપણે જોઈ શકીએ છીએ કે ચારે ચાર કંડક્ટરનું અર્થ ટેસ્ટ કર્યો, ચારે ચાર કંડક્ટર હેલ્ધી છે, કોઈનું પણ અર્થની સાથે કંઈ લીકેજ છે નહીં.
આપણે અત્યારે કેબલનું ટેસ્ટિંગ કર્યું, જોયું કે આ કેબલ ઓકે છે, પણ જ્યારે આપણે એને જમીનની અંદર લેઇંગ કર્યા પછી યુઝ કરીએ છીએ અને જ્યારે અંદર કોઈ ફોલ્ટ થાય છે તો એ ફોલ્ટ આપણે શોધવા પડે છે. તો અત્યારે હું તમને આમાં નાના એવા પ્રેક્ટિકલ કરીને બતાવીશ. ઓપન સર્કિટ છે, શોર્ટ સર્કિટ છે, અર્થ ફોલ્ટ કઈ રીતે થાય છે. તો એમાં હું તમને પહેલાં સેકન્ડ નંબરનો જે શોર્ટ સર્કિટ ટેસ્ટ છે એ બતાવું છું. આ આપણો કેબલ છે, એમાં કેબલનો જે એન્ડિંગના છેડા છે એમાં કોઈ બી બે કંડક્ટરને હું શોર્ટ કરીશ અને હવે મેગરની જે બે લીડ આપેલી છે બંને લીડને વારાફરતી બે બે કંડક્ટરની વચ્ચે હું ચેક કરીશ. અત્યારે મેં બ્લુ અને યલો કલરના કંડક્ટર વચ્ચે લીડ લગાવી છે. હવે આપણે મેગરને ફેરવીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે આમાં ઇન્ફિનિટિવ રીડિંગ આપેલ છે, તો જે બ્લુ કલર અને યલો કલરનો કંડક્ટર છે એ બંને વચ્ચે કોઈ ફોલ્ટ નથી. એના પછી યલો અને રેડ વચ્ચે ચેક કરીશું અને મેગરને ફેરવીશું. એમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ફિનિટિવ રીડિંગ છે, તો આ બંને કંડક્ટર વચ્ચે પણ કોઈ શોર્ટ સર્કિટ છે નહીં. હવે આપણે રેડ અને બ્લેક કંડક્ટર વચ્ચે ચેક કરીશું, મેગરને ફેરવીશું. એમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે રીડિંગ ઇન્ફિનિટિવ આવે છે, તો બ્લેક અને રેડ વચ્ચે પણ કોઈ શોર્ટ છે નહીં. હવે આપણે રેડ અને બ્લુ વચ્ચે ચેક કરીશું અને મેગરને ફેરવીશું. અહીંયા મેગરમાં તમે જોઈ શકો છો રીડિંગ 0 આવે છે. ત્યાં આપણને માલુમ પડે છે કે રેડ કલરનો કંડક્ટર છે અને બ્લુ કલરનો કંડક્ટર છે એ બંને શોર્ટ થયેલા છે. તમને અહીંયા શોર્ટ દેખાય છે. આવી રીતે આપણે શોર્ટ સર્કિટ ફોલ્ટ ફાઇન્ડ કરી શકીએ છીએ. શોર્ટ સર્કિટ ફોલ્ટ શોધ્યા બાદ હવે આપણે ત્રીજો ફોલ્ટ જે છે અર્થ ફોલ્ટ છે એ શોધીશું. અહીંયા કેબલ આપેલો છે, એમાં તમે જોઈ શકો છો કોઈ પણ એક કંડક્ટરને લઈને હું એને આર્મરિંગની સાથે જે આપણે અર્થ કનેક્ટ બતાવીશ અર્થ ફોલ્ટ ફાઇન્ડ કરવા માટે. હવે આપણે મેગરના જે બે લીડ આપેલી છે બંને લીડને વારાફરતી એક લીડને આપણે કંડક્ટર પર લગાડીશું અને એક લીડને આપણે આર્મરિંગ સાથે લગાડીશું અને મેગરને ફેરવીશું.
આમાં તમે જોઈ શકો છો રીડિંગ ઇન્ફિનિટિવ આવે છે, તો તમારો જે બ્લેક કલરનો કંડક્ટર છે એ અર્થની સાથે કનેક્શનમાં નથી, હેલ્ધી છે. એના પછી બ્લેક કલરના કંડક્ટર પછી રેડ કલરનો કંડક્ટર ટેસ્ટમાં લઈશું, મેગરને ફેરવીશું. એમાં તમે જોઈ શકો છો રીડિંગ 0 આવે છે, તો જે રેડ કલરનો કંડક્ટર છે એ અર્થ સાથે કનેક્શનમાં આવેલ છે. અહીંયા દેખાય છે આપણને કે રેડ કલરનો કંડક્ટર છે એ આર્મરિંગ સાથે અર્થ ફોલ્ટ થયેલ છે. તો યલો કલરનો કંડક્ટર મેગરને ફેરવીશું. આપણે જોઈ શકીએ છીએ કે રીડિંગ ઇન્ફિનિટિવ આવે છે. તમારો જે યલો કલરનો કંડક્ટર હેલ્ધી છે. હવે આપણે બ્લુ કલરના કંડક્ટર પર લીડ લગાવીશું, મેગરને ફેરવીશું. એમાં આપણે જોઈ શકીએ છીએ કે રીડિંગ ઇન્ફિનિટિવ આવે છે. આપણો જે બ્લુ કલરનો કંડક્ટર છે એ પણ હેલ્ધી છે. અહીંયા આપણે જોયું કે રેડ કલરનો જે કંડક્ટર છે એ અર્થિંગ સાથે કોન્ટેક્ટમાં આવેલ છે. તો અહીંયા આપણને માલુમ પડે કે જ્યારે મેગરથી આપણે ટેસ્ટિંગ કરીએ છીએ એ વખતે મેગરનું રીડિંગ 0 આવે છે. એના પરથી માલુમ પડે છે કે રેડ કલરનો કંડક્ટર છે એ અર્થ સાથે કોન્ટેક્ટમાં આવેલ છે. શોર્ટ સર્કિટ ફોલ્ટ શોધ્યા બાદ આપણે હવે ઓપન સર્કિટ ફોલ્ટ એના વિશે જોઈએ. ઓપન સર્કિટ ફોલ્ટમાં આ કેબલની અંદર જે કંડક્ટર આપેલા છે એ કંડક્ટરમાંથી જ્યારે કોઈ કંડક્ટર એક ઓપન થયો હોય એ જાણવા માટે આ ફોલ્ટ શોધવામાં આવે છે. તો ફર્સ્ટ એ જાણવા માટે આપણે આની અંદર એક કેબલને આપણે ઓપન કરેલ છે અને જે એન્ડ છેડો છે કેબલના એ ચારે ચાર છેડાને હું શોર્ટ કરીશ. એને શોર્ટ કર્યા પછી એને આર્મરિંગની સાથે શોર્ટ કરીશ. તમે જોઈ શકો છો કે કેબલનો જે એન્ડ છેડો છે એ ચારે ચારને મેં એક જાડા તારથી શોર્ટ કરીને આર્મરિંગની સાથે શોર્ટ કરેલ છે. હવે આપણે મેગરની બંને લીડમાંથી એક લીડને અહીંયા કંડક્ટરની સાથે અને બીજી લીડને આપણે અહીંયા આર્મરિંગની સાથે કનેક્ટ કરીશું અને મેગરને ફેરવીશું. અહીંયા રીડિંગ તમને દેખાય છે 0 રીડિંગ. એનો મિનિંગ કે તમારો જે બ્લુ કલરનો કેબલ છે એ ઓકે છે, હેલ્ધી છે, એટલા માટે એમાં 0 રીડિંગ દર્શાવેલ છે. બીજો કેબલ લઈશ યલો કલરનો અને મેગરને ફેરવીશું.
આમાં તમે જોઈ શકો છો કે ઇન્ફિનિટી રીડિંગ આવે છે. એનો મિનિંગ કે જે યલો કલરનો કંડક્ટર છે એ કંડક્ટર ઓપન થયેલ છે. અહીંયા તમને દેખાય છે કે યલો કલરનો કંડક્ટર છે એ ઓપન થયેલ છે. એના પછી હું રેડ કલરના કંડક્ટર સાથે લીડ લગાવીશ અને મેગરને ફેરવીશ. અહીંયા તમે જોઈ શકો છો, રીડિંગ 0 આવે છે. એનો મિનિંગ કે આપણો રેડ કલરનો કંડક્ટર છે એ પણ હેલ્ધી છે, એમાં કોઈ ફોલ્ટ નથી. એના પછી બ્લેક કલરના કંડક્ટર સાથે લીડ લગાવીને મેગરને ફેરવીશું. આમાં પણ આપણે જોઈ શકીએ છીએ મેગરમાં કે 0 રીડિંગ આવે છે, તો આપણો જે બ્લેક કલરનો કંડક્ટર છે એ હેલ્ધી છે, એમાં કોઈ ફોલ્ટ છે નહીં. જે યલો કલરનો કંડક્ટર છે એની અંદર ઇન્ફિનિટી રીડિંગ બતાવે છે, તો તમે જોઈ શકો છો યલો કલરનો કંડક્ટર જે ઓપન છે એના કારણે મેગરનું રીડિંગ ઇન્ફિનિટી આવે છે. તો આના પરથી આપણને ખ્યાલ આવે છે કે કેબલની અંદર જે યલો કલરનો કંડક્ટર છે એ ઓપન થયેલ છે. તો આવી રીતે એન્ડિંગ છેડા શોર્ટ કરીને આપણે ઓપન સર્કિટ ફોલ્ટ ફાઇન્ડ કરી શકીએ છીએ. આજનો જે પ્રેક્ટિકલ આપણો હેતુ હતો કે અંડરગ્રાઉન્ડ કેબલનું ટેસ્ટિંગ કરી ફોલ્ટ શોધવા અને જે બી ફોલ્ટ છે એને દૂર કરવા. તો આપણે ટેસ્ટિંગ બી કર્યું અને ફોલ્ટ પણ જોયા. પણ પ્રેક્ટિકલી જો અત્યારે હાલ આપણે જોવા જઈએ તો અંડરગ્રાઉન્ડ કેબલનો જે ફોલ્ટ છે એ પ્રેક્ટિકલી કરી શકે એમ નથી. તો એના માટે હું તમને થોડીક માહિતી આપી દઉં કે આપણે કઈ રીતે ફોલ્ટ શોધીશું. આપણે ફોલ્ટ બી શોધ્યો, પણ ફોલ્ટ કઈ જગ્યાએ, જમીનમાં કઈ જગ્યાએ થયેલો છે, તો એનું ડિસ્ટન્સ શોધવું જરૂરી બને છે. તો જે ફોલ્ટ લોકેશન છે એ ફાઇન્ડ કરવા માટે બે મેથડ યુઝ થાય છે. એક વ્હીટસ્ટોન બ્રિજની મેથડ યુઝ થાય છે અને સેકન્ડ છે ઇલેક્ટ્રોનિક મીટર દ્વારા. તો ઇલેક્ટ્રોનિક મીટરથી અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે જે મીટર્સ છે, electronic fault earth locator meter છે, એનાથી આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ. પણ જો વ્હીટસ્ટોન બ્રિજ મેથડથી આપણે ફાઇન્ડ કરવા હોય તો એના માટેની આ એક મેથડ છે. એના માટે બે મેથડ યુઝ થાય છે, મુરે લૂપ ટેસ્ટ અને વર્લી લૂપ ટેસ્ટ. તો એમાં જે આ મુરે લૂપ ટેસ્ટ છે હું તમને બતાવું છું, એની માહિતી આપું છું. અહીંયા મેં તમને એક ફિગર દોરેલી છે, બતાવું છું. એમાં એક એ બી જે છે હેલ્ધી કેબલ છે અને સી અને ડી છે એ ફોલ્ટી કેબલ છે. આના માટે સૌથી પ્રથમ આપણે પહેલા જે ફોલ્ટી કેબલ જેટલા ડિસ્ટન્સનો છે એટલા જ મીટરનો, મીન્સ કે એટલી જ લંબાઈનો બીજો એક હેલ્ધી કંડક્ટર છે એ ફોલ્ટી કેબલની પેરેલલમાં રાખવાનો થાય છે અને બંને જે કેબલ છે, હેલ્ધી કેબલ અને ફોલ્ટી કેબલ, બંનેને એક જાડા તારથી શોર્ટ સર્કિટ વાયરથી શોર્ટ કરવામાં આવે છે. એને શોર્ટ કર્યા પછી જે હેલ્ધી કેબલનો સ્ટાર્ટિંગ એન્ડ છે એ ટર્મિનલ એને વેરિયેબલ રેઝિસ્ટન્સ પી છે એના સાથે કનેક્ટ કરવામાં આવે છે અને જે ફોલ્ટી કેબલનો જે સ્ટાર્ટિંગ એન્ડ છે સી, એને જે વેરિયેબલ રેઝિસ્ટન્સ ક્યુ છે એની સાથે કનેક્ટ કરવામાં આવે છે. તો જે વેરિયેબલ રેઝિસ્ટન્સ પી અને ક્યુ છે એ વ્હીટસ્ટોન બ્રિજના આર્મ રેશિયો તરીકે વર્ક કરશે. જ્યાં મેં પોઈન્ટ એફ બતાવેલો છે ત્યાં સપોઝ અહીંયા ફોલ્ટ થયેલો છે, તો જે ડિસ્ટન્સ છે એ એ પોઈન્ટથી એફ સુધીનું ડિસ્ટન્સ આર થશે અને અહીંયા સી પોઈન્ટથી એફ પોઈન્ટ સુધીનું ડિસ્ટન્સ એક્સ થશે. હવે અહીંયા ગેલ્વેનોમીટર વચ્ચે લગાવેલું છે, ગેલ્વેનોમીટરનું રીડિંગ બતાવશે. ગેલ્વેનોમીટરના રીડિંગમાં આપણે જોવાનું છે, જ્યાં સુધી રીડિંગ 0 ના આવે ત્યાં સુધી પી રેઝિસ્ટન્સ અને ક્યુ રેઝિસ્ટન્સ બંને રેઝિસ્ટન્સને વેરી કરવામાં આવે છે કે જ્યાં સુધી ગેલ્વેનોમીટરનું રીડિંગ 0 થઈ જાય. જ્યારે ગેલ્વેનોમીટરનું રીડિંગ 0 થઈ જાય છે ત્યારે તમારે જે પીની વેલ્યુ છે અને ક્યુ રેઝિસ્ટન્સની વેલ્યુ છે એ નોટ કરવાની છે. અને આ જે અહીંયા મેં એક ફોર્મ્યુલા લખેલી છે, Q upon P plus Q into loop length, જ્યારે તમે એ વેલ્યુ આમાં પુટ કરશો તો તમને ફોલ્ટ અંતર છે એ જાણવા મળશે. જે અહીંયા લૂપ લેન્થ છે એ તમારી એથી લઈને એફ સુધી આર અને સી થી લઈને એફ સુધી એક્સ, આર પ્લસ એક્સ આવશે. તો આ પ્રમાણે આપણે ફોલ્ટ લોકેશન આપણને મળ્યા પછી જે બી આપણે ફોલ્ટ પહેલા જાણીએ છીએ કે શોર્ટ સર્કિટ છે એને આપણે ત્યાં રિમૂવ કરી શકીએ છીએ. જ્યારે પણ તમે અન્ડરગ્રાઉન્ડ કેબલનું ટેસ્ટિંગ કરો છો અને જ્યારે પણ એના ફોલ્ટ ફાઇન્ડિંગ કરો છો, એ ટાઈમે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે તમારો જે બી કેબલ છે એ સપ્લાય સાથે કનેક્ટેડ હોવો જોઈએ નહીં. અને જે બી ટેસ્ટિંગ માટે તમે મેગર યુઝ કરો છો એ મેગરનું હેન્ડલ તમારે 160 આરપીએમની સ્પીડે ફેરવવું જોઈએ, તો જ તમને પ્રોપર એનું રીડિંગ જાણવા મળશે. આજના પ્રેક્ટિકલમાં આપણે શીખ્યા કે અન્ડરગ્રાઉન્ડ કેબલનું ટેસ્ટિંગ અને ફોલ્ટ ફાઇન્ડિંગ કઈ રીતે થાય છે. હું આશા રાખું છું કે આજના પ્રેક્ટિકલ વિશે પૂરી માહિતી આપને મળી હશે અને આપ બધું સમજ્યા હશો. આભાર.